તો જય શ્રી રામ મિત્રો, હું છું આપનો Prakash Bhuva. મારી ચેનલમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને હું હાલ જઈ રહ્યો છું ગાત્રાળમાંના મંદિરે, એટલે કે ગોધમા ડુંગર, જે કહેવાય ને કે દાત્રાણા ગામની અંદર આવેલું છે. અને ખાસ કરીને ઘણા લોકોની શ્રદ્ધા મંદિર સાથે જોડાયેલી છે અને અહીં માં ભગવતી સાક્ષાત બિરાજમાન છે. કારણ કે આવું હું એટલા માટે કહું કે આ જગ્યાથી અમારા ઘણા એવા પારિવારિક સંબંધીઓ છે કે જેની શ્રદ્ધા ખાસ આ મંદિર સાથે જોડાયેલી છે. તેમના પણ ઘણીવાર આ કોલ આ જગ્યા માટે અમને આવેલા અને વાત થયેલી, પણ નક્કી એ હતું કે જ્યારે માં ગાત્રાડ બોલાવશે ત્યારે આપણે જશું. તો આજે એ દિવસ આવી ગયો છે અને અમે જે આનંદ માતાજીના ખોળે કરવાના છીએ તે આ વિડીયોમાં અમે તમને સાથે મળીને આનંદ કરીએ એવા ભાવ સાથે હું અત્યારે માતાજીના આંગણે જઈ રહ્યો છું અને આપ સર્વની મંગલ કામના માટે પણ હું માતાજીને પ્રાર્થના કરવાનો છું. તો બની રહેજો આ વિડીયોમાં, ખૂબ મજા પડવાની છે. સાથે મળીને મા જગદંબાના ખોળે આપણે આનંદ કરીએ. જય સિયારામ, જય sanatan dharm. તો મિત્રો, આ છે દાત્રાણા ગામ. દાત્રાણા ગામની અંદર, દાત્રાણા ગામ એટલે કહેવાય કે જુનાગઢ જિલ્લાનું દાત્રાણા ગામ. અને અહીંયા તમે ખડિયા ચોકડીથી આવો તો આણંદપુર અને નાગલપુર જેવા ગામ આવે છે અને આ ગામ પછી જે દાત્રાણા ગામ આવે છે તેમાં માતાજીના બેસણા છે અને ગોધમા ડુંગર તરીકે આ જગ્યા પ્રખ્યાત છે. તો અહીંયા તમે આવો તો ગમે તેને પૂછો તો આ જગ્યાનું તમને લોકેશન લોકેશનમાં બી બતાવે છે, નામ પણ બતાવી દેશે. અને આ જગ્યાનું અનેરું વિશેષ મહત્ત્વ છે, તે બધી જ વાતો આપણે ઉપર જઈને માતાજીના સાનિધ્યમાં આપણે કરવાની છે. તો ચાલો વિશેષ સમય ન બગાડતા સીધા માતાજીના દર્શને આપણે જઈએ અને સાથે મળીને સત્સંગનો આનંદ લઈએ. જય સિયારામ, જય માતાજી.
જય sanatan dharm મિત્રો, આજે અમે જે મા ગાત્રાળના ધામ ઉપર છીએ અને અહીંયા મને ખાસ કરીને દીપકભાઈએ મને થોડી વાર પહેલાં એ વાત કરી કે આ મંદિરનો ખાસ પૂનમનો બહુ ખાસ એવો મહિમા રહ્યો છે કે પૂનમની અંદર દીપકભાઈ એવી લાગણી હોય કે ભાઈ મા જેને બોલાવે એ જ અહીંયા આવતું હોય, આપણી તેવી માન્યતા છે, બરોબર. પણ માનો હુકમ થયો અને ખાસ આજ પૂનમ છે અને અમારા માતાજીના દર્શન થયા, એ બદલ અમે તો અમારી જાતને ધન્ય અનુભવીએ છીએ. પણ માતાજીના ખોળેથી એક એવી પ્રાર્થના પણ કરીએ કે સનાતન ધર્મનું રક્ષણ થાય, ગાય માતાનું રક્ષણ થાય, સનાતનનો વ્યાપ વધે અને સૃષ્ટિના જીવ માત્રનું માતાજીને કંઈક કલ્યાણ કરજો. અને આ તબક્કે ખાસ કરીને ભાઈ શ્રી દીપકભાઈ જે મારી સાથે ઉપસ્થિત છે તેમનો ખરેખર આ મંદિર પ્રત્યે, માતાજી પ્રત્યે પૂરો એવો ભાવ રહ્યો છે. તો ચાલો દીપકભાઈ પાસેથી આ મંદિરનો ઇતિહાસ અને આ માતાજીની થોડી મીઠી વાતો આપણે જાણવાનો પ્રયાસ કરીએ. તો દીપકભાઈ, આપ આ મંદિરથી કેટલા સમયથી પરિચિત છો અને માતાજીના મંદિરનો ઇતિહાસ કઈ રીતનો છે તે આપને જે આપની જે સ્મૃતિમાં હોય તે રીતે મને જણાવો.
જી જી ભલે ભગવતી કૃપાથી જે કાંઈ બે શબ્દો હુજે એ આપને અને આપના માધ્યમથી આ જગતમાં જાય એવી અમારી ઈચ્છા છે ડાયરોની.
હા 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 હા
એટલે મૂળ ઇતિહાસ એવો છે ભાઈ કે બાર લાખ સત્તર લાખ અઠ્યાવીસ હજાર વર્ષનો સતયુગ, બાર લાખ છન્નું હજાર વર્ષનો ત્રેતા, આઠ લાખ ચોસઠ હજાર વર્ષનો દ્વાપર અને ચાર લાખ બત્રીસ હજાર વર્ષનો કળયુગ.
હા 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 હા
આમ ટોટલ તેતાલીસ લાખ વીસ હજાર વર્ષનું આ એક ચતુર્યુગ કહેવાય.
હા
એ ચતુર્યુગમાં કોઈ કોઈ સમયે ક્યાંક ક્યાંક ધરતી ઉપર અનેકો જગ્યાએ પાપનો ભાર વધતો હોય ત્યારે આ આદિશક્તિ પરાંબા માતાજી કોઈ ને કોઈ સ્વરૂપે આ સંસારમાં પાપનો ભાર હળવો કરવા હાટુ સંસારમાં અવિરત આવતા જ રહ્યા છે.
હમ હમ હા હા
એવા જ અમારા કુળદેવી શ્રી ગાત્રાળમાં ગોધમા ડુંગરવાળા.
હા
ગોધમા ડુંગર વિશે એવું કહેવાય છે સાહેબ, ગોધમો ડુંગર એટલે સતયુગ પહેલાંનો ડુંગર છે આ.
સતયુગમાં જ્યારે સમુદ્ર મંથન થયું, સમુદ્ર મંથનમાં ચૌદ રતન નીકળ્યા.
હા.
ચૌદ રતનમાં જે કામધેનુ ગાય, એ કામધેનુ ગાયના ગુણ જોઈ દાનવો તો લલાયિત થયા જ થયા, પણ દેવોય લલાયિત થયા. દેવો તો લલાયિત થયા જ થયા, પણ મહાદેવો જે ત્રિદેવો છે એ લલાયિત થયા. અચ્છા, એમની લાલસા જોઈ કામધેનુ ગાય
હા.
થોડાક બિયા કે થોડોક એમના મનમાં કાંઈક ભેદ રહ્યો કે હવે આ વાતાવરણમાં મારે કોની પાસે રહેવું, કોની પાસે ન રહેવું.
હા. હા.
એટલે એમને આદિ મહામાયાનું તપ કર્યું, યાદ કર્યા કે ભાઈ માતાજી આમાં મારો ઉદ્ધાર કરો, મારે ક્યાં રહેવું, કોની પાસે રહેવું, કઈ રીતે રહેવું, એ મને આમાં તમે માર્ગદર્શન આપો અને મારો હાથ ઝાલીને મારો આમાં ઉદ્ધાર કરો માતાજી.
હા. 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 હા.
અચ્છા, માતાજીએ કામધેનુ ગાયનું તપ જોઈ અને કામધેનુ ગાયના ઉદ્ધાર ખાતર માતાજી પ્રગટ થયા.
હા. હા.
જો પ્રગટ થયા એટલે દેવોને અને દાનવોને અને બધાયને પૂર્ણ રીતે ન્યાય આપવા માટે માતાજીએ ગાયને રૂવે રૂવે દેવોનો વાસ, રૂવે રૂવે ગાયોને દેવનો દેવોનો વાસ કરવામાં ત્રિદેવે આવી ગયા, બધાય આવી ગયા, તેત્રીસ કોટી દેવાળવામાં આવી ગયા, રૂવે રૂવે વાસ કરાવ્યો.
હા. હા. તેત્રીસ કોટી દેવતાઓ આવી ગયા.
અચ્છા, જે રૂવે રૂવે વાસ થયો, રૂવે રૂવે વાસ કર્યા પછી કામધેનુ ગાય માતાજીએ માતાજી આદિશક્તિને એવું કીધું કે માં બહાર આટલા બધા જો ઉત્પાત કરતા હતા તો મારા શરીરમાં રહે ને કાંઈ બનશે તો?
હા. હા. હા.
એટલે આદિશક્તિ માતાજી એના બોલે બંધાણા કે તું મને જ્યારે યાદ કરીશ ત્યારે હું આવીશ.
આવીશ. હા.
અચ્છા, પછી એનું પાલન પોષણ અને એનો નિર્વાહ ઇન્દ્ર મહારાજને સ્વર્ગમાં આપી દેવામાં આવ્યો.
હા.
અચ્છા, કોઈ તપસ્યા જોઈ, કોઈ એવા મહાતપસ્વીઓની તપસ્યા જોઈ, જેમાંની એક જમદગ્નિની જમદગ્નિ ઋષિ થઈ ગયા.
હા.
જમદગ્નિ ઋષિની તપસ્યા જોઈ, જમદગ્નિ ઋષિને ઇન્દ્ર મહારાજે આ કામધેનુ ગાય પોતાના નિર્વાહ હાટુ આશ્રમના અર્પણ કરી.
હા.
અચ્છા, જમદગ્નિ ઋષિ અને અસુર ગોધમો ડુંગર.
હા.
અચ્છા, ગૌધમો, ગૌ એટલે ગૌ એટલે માતાજી સંસ્કૃતમાં આપણે સમજીએ તો, ઉધમ એટલે નુકસાન પોગાડનારો, એવો કોઈ રાક્ષસ અહીંયા મરાણો છે આ જે તે સ્થળ ઉપર.
હા. હા. હા.
અચ્છા, એનો શાસ્ત્રોક્ત પુરાવો કે કોઈ વિધિગત વાત આપણે સમજવાની કોશિશ કરીએ તો આપણી નજરે બે ચાર વાતો આવે છે.
હા. હા.
એવી લોકવાયકા છે જે અમારા પરિવારમાં છે અને અનેક જગ્યાએ મેં સાંભળેલી છે.
હા. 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 હમ હમ.
કહેવા મુજબ એવું છે કે જે કામધેનુ ગાય છે એ જમદગ્નિ ઋષિ પાસે રહેતા અને સહસ્ત્ર અર્જુન નામનો એમનો હાડુભાઈ કોઈ દિવસ ત્યાંથી પસાર થયો હતો.
હા.
એમની પાસે નવ કુંડી લશ્કર હતું, લાખોની સંખ્યામાં સૈન્ય હતું.
હા.
અચ્છા, પોતાનો હાડુભાઈ અહીંયાથી જતો હોય એટલે એના પોતાના નિજ સ્વભાવ મુજબ કે મારા આશ્રમ પાસેથી મારો હાટુભાઈ એમ ન જાય એટલે આગ્રહ કરે છે આદર સત્કાર માટે.
હા. હા,
આદર સત્કાર કરતા એમને એવું કીધું કે ભાઈ મારી હારે તો આ લાખોનું સૈન્ય છે, તમે આનો નિર્વાહ કરી શકો નહીં, તમે એક સામાન્ય આશ્રમ લઈને બેઠા.
નહીં, બેઠા છો.
અચ્છા, આવું એમને થોડુંક કડવું લાગતા એ કામધેનુ ગાય માતાજી પાસે જાય કે માતાજી આ મને આવું કીધું છે, આપણે આ લશ્કરને રોકી શકશું ખરા?
હમ હમ હા
એને કીધું બે ઝીઝક, તમે તમે તમ તારે અચૂક લઈ આવો અહીંયા.
હા,
અચ્છા, એ એમના લશ્કરને અને સહસ્ત્ર અર્જુનને બધાની આ લઈ જાય છે.
લઈ જાય,
લઈ ગયા પછી એમને પોતાને પોતાના સૈન્યને એમ કહેવામાં આવે છે કે તમારી મનોવાંછિત, તમને જે મનમાં જે કોઈ કલ્પના હોય, જે તમારે ધાન્ય ધાન જન્મવું હોય, કોઈ તમારે સારા ભોગ પકવાન જમવા હોય, તો એ મનમાં તમે ચિંતન કરો.
કરો.
ઢાંક્યા પછી એ જે કોઈ વસ્તુ માનમાં જે ચિંતન કરે છે સૈન્ય, એ એમના ભાણામાં પ્રગટ થાય છે. અચ્છા, પ્રગટ થતા જે જમાડી દે છે, પછી જે જમાડ્યા પછી પણ જે સૈન્યને જે સોના ચાંદીના વાસણ જે માતાજીની કૃપાથી અહીંયા આવે છે અને એમાં જે જમાડે છે એ એમને ભેટ બક્ષિસ રૂપે આપી દે છે.
હા
અચ્છા, જે ભેટ બક્ષિસ આપે છે એટલે સહસ્ત્ર અર્જુનને થોડું મગજમાં દુઃખ થાય છે કે હું રાજા થઈ હું આવો વ્યવહાર ન કરી શક્યો, એક સાધારણ આ ઋષિ આવો વ્યવહાર કર્યો, એટલે થોડુંક હૃદયમાં દુઃખ લાગે છે કે ભાઈ તમારી પાસે આવી કઈ એવી વસ્તુ છે કે તમે આ બધાનું ભરણ પોષણ કર્યું.
હા હા હા, કરી બતાવ્યું, કર્યું.
અચ્છા, એનાથી એ બેના મનમાં ઘર્ષણ, એકબીજાના મનમાં થોડું દુઃખ રહી જાય છે અને ઘર્ષણ થાય છે થોડું કે ભાઈ આ વસ્તુ આમ છે તેમ છે.
હા હા
એટલે કહેતા એને થોડું વધારે વાત કરે છે એટલે કે ભાઈ મારી પાસે કાંઈ છે નહીં, આ ઇન્દ્ર મહારાજની દીધેલી આ કામધેનુ ગાય છે. તો કે આ તો રાજનું ધન કહેવાય, રાજને આપી દેવું જોઈએ, તમારે સાધુનું શું કરવું છે?
હા, સાધુને શું કરવું?
અહીંયાથી ઘર્ષણ વધે છે. તો કે કા કામધેનુ ગાય દે ને કા મારી હારે યુદ્ધ કરે,
હા,
કા કામધેનુ ગાય દે અને કા મારી હારે યુદ્ધ કરે.
યુદ્ધ કર.
યુદ્ધની વાત આવતા ઋષિ કે હું યુદ્ધ કરી શકું નહીં. કામધેનુ માતાજી પાસે જઈને રોવે છે અને કહે છે કે બાપુ આ માં આવો આવો પ્રશ્ન બન્યો છે. તો માતાજી કહે છે તારે મને આપી દેવા છે? એ કે ના, હું તો જીવું ત્યાં સુધી આપી, આપ મારું ધન નથી, મને તો ઇન્દ્ર મહારાજે દીધા છે, હું કઈ રીતે આપી શકું? તો કે યુદ્ધ કબૂલ કરે. તો કે હું તો સાધુ છું, જોગી છું, કે ભાઈ હું આ ઋષિ છું, હું કઈ રીતે મારા શસ્ત્ર ઉપાડી શકું?
હા
તને મારા ઉપર ભરોસો હોય તો કર, એક રાતનો સમય લે.
હા
એક રાતમાં કામધેનુમાં જે બોલે બંધાણા હતા, આદિશક્તિની વાત કરું છું, જે સંસારનું સર્જન વિસર્જન અને પાલન પોષણ બધું બ્રહ્મા વિષ્ણુ મહેશને હોપીને વ્યા જાય છે નિજધામ, પછી ક્યારે કોઈ સંસારિક કાર્યોમાં આવતા એ શક્તિની વાત કરું છું.
હા હા,
એ શક્તિ કામધેનુને બોલે બંધાણા હતા. કામધેનુ માતાજી એને બોલાવ્યા, કીધું ભાઈ આ રીતનું છે કે અચૂક યુદ્ધ કબૂલ કર્યું છે, કે કાંઈ વાંધો નહીં, આજ તારા રૂવે રૂવે તો દેવનો વાસ છે, હું ક્યાં રહું? તો કે હું તારા મુખમાં બેહું,
મુખમાં બેસો. હા,
અને જ્યારે તારું અને સહસ્ત્ર અર્જુનનું સૈન્ય હામ હામે થાય ત્યારે તું ત્રાડ પાડજે, હું સૈન્યનો નાશ કરી નાખીશ.
કરી નાખીશ.
આ રીતે આમને સામને ભેગા થાય છે. હવે સહસ્ત્ર અર્જુન છે એ ગુરુ દત્તાત્રેય મહારાજનો ચેલો છે.
હમ હમ
આ દત્ત મહારાજ જે ગિરનારમાં બેઠા એનો ચેલો હોય છે.
અચ્છા, જે યુદ્ધ થાય છે પરશુરામ ઋષિ અને કામધેનુ ગાય માતાજીના મુખમાંથી મહાશક્તિ પ્રગટ થાય, સૈન્યનો નાશ કરે. સાડા ત્રણ દિવસે આજની તારીખમાં તમે આસામના જંગલમાં જમદક્ષી આશ્રમ છે, ત્યાંથી સાડા ત્રણ દિવસે આ પોગાડે છે અને પછી આ સ્થળે માતાજી એનો વધ કરે, એવું મેં લોકવાયકામાં સાંભળેલું અચ્છા, આ જે બીના બને છે એ બીના પછી માતાજી કામધેનુ ગાયની આ આંખળી હોય છે અને આદિશક્તિને વારે વારે કોઈ કાર્યોથી અહીં બોલાવતા, એટલે માતાજીનું સ્થાપન આ પરશુરામ ઋષિ પહેલાંનું છે એવું કહેવામાં આવે છે.
હા. હા. સાંભળેલું છે. હા. હા. હા હા.
પરશુરામની રાણ અહીંયા ગોધમા ડુંગર પાછળ હતી, આ નગારિયા પાણા છે.
હમ હમ.
અઢાર વર્ણ માતાજી માને છે અને માતાજીના અસંખ્ય પરચા છે.
હા.
જેમ કે મારું હાંકના ચારણોને હજાર બારસો વર્ષ પહેલાં માતાજી મળ્યા, સાતસો આઠસો વર્ષ પહેલાં પઢારિયા હાંકના ભરવાડોને મળ્યા.
હા.
આજ અમે વાળા દરબારો, અમારા સાડા ચારસો ગામ, બાર ગામ અમારા કરપડા ભાઈઓના, છ ગામ વાઘ ડાયરોના, ચાંદુના, એમ અમારા પોણા પાંચસો ગામના કાયદેસરના મા કુળદેવી છે.
હા. હા હા.
સોરઠિયા આયર, સોરઠિયા હાંકના આયરો, તીખરિયારીના મેર, લાઠી પાસે પાંચ ગામ બોરડ બારડ હાંકના કારડિયા રાજપૂતો છે, એમના છે.
હા હા. હા. હા.
અઢાર વર્ણના માતાજી છે અને ધાર્યા કામ કરે છે માતાજી.
ધારે કામ કરે છે. અને દીપકભાઈ, ખાસ કરીને માતાજી પાસે તો તમે શ્રીફળ વધેરો કે ન વધેરો, પણ એક જો ભક્તિનો ભાવ લઈને તમે આવો એટલે માતાજી કામ કરે.
હા, હૃદયનો ભાવ બહુ અમૂલ્ય છે.
અને એવો જ ભક્તિનો ભાવ લઈને ભાઈ સુરતથી ઠેઠ ચાલીને આવ્યા છે.
જી હા, ભાઈ ભાઈ પ્રજાપતિ છે, મારા મિત્ર છે અને પોણા પાંચસો કિલોમીટરથી હાલીને આવ્યા સાહેબ.
ભાઈ, થોડાક નજીક આવો આ બાજુ. મિત્રો, આ ભાઈ સુરતથી પાંચસો સવા પાંચસો કિલોમીટર જેવી પદયાત્રા કરીને માતાજીનો એક એવો ભાવ થયો એને મનમાં. ભાઈ, તમારે કોઈ માનતા હતી માતાજીની કે તમે હરખથી જ આવ્યા છો?
ના, માનતા નથી, હરખ છે.
છ વર્ષથી આવે છે.
હરખથી ભાઈ આવ્યા છે અને ખરેખર આ જે એનામાં આત્મવિશ્વાસ કેટલો હશે. અને દીપકભાઈની પણ સેવાની મેં થોડીક બેઠા બેઠા એક નોંધ એવી લીધી. દીપકભાઈ કોઈ કદાચ કરોડો રૂપિયા ઢગલો કરે ને એમ કોઈ વખાણ અમે ન કરીએ, આયરનો દીકરો તો હું પણ છું, પણ કહેવાનો મતલબ સાચું હોય ને જો ન બોલીએ ને તો આપણે નગુણાના પેટના કહેવાય.
સવાલ જ નથી.
પણ અહીંયા ગૌશાળામાં જે કામ કરતા હતા ને એ છોકરાને બોલાવીને દીપકભાઈ પૈસા આપ્યા ને એ પણ મેં નોંધ લીધી છે.
ના ના, એ બધું તો ઠીક છે, માના પગનું રજ છે સાહેબ,
ભલે આ એક માતાજીનો એનો ભાવ છે, છતાં પણ નથી થતું દીપકભાઈ, ઘણાથી નથી થતું, માને કંઈક મરજી હોય તો થાય છે.
એની ઈચ્છા, એની
પણ ભાઈ જે સુરતથી અહીંયા આવ્યા, આવા તો અનેક શ્રદ્ધાળુઓ કે એની કોઈ આપણે એમ કહેવાય ને કે એવી સંખ્યા માપવા બેસી હતી આપણે પાર જ ન આવે, આકાશમાં તારા ગણી શકાય તો માતાજીના ભક્તો ગણી શકાય. પણ એક આવા ભાવથી, રૂડા ભાવથી જે લોકો અહીંયા આવે છે અને માતાજી ધાર્યા કામ કરે છે. અને ગાત્રાળમાં એટલે એક એવું દેવદેરું છે કે ભાઈ એના ખોટા હમ તો દૂરની વાત છે, પણ ખોટી તમે રીતથી જો એનું પગથિયું ચડો ને તો તમે ઘરે પહોંચે.
આંગળીનો
પહેલાં દીપકભાઈ મને થોડીક વાર પહેલાં કીધું હતું કે એનું પરિણામ પહોંચી જાય ઘરે.
જવાબ આપો.
એટલે બહુ ભાવથી અહીંયા આવવું, કોઈ ખોટા પાપ આપણે જે સાંસારિક વૃત્તિ જે હોય ને એ વૃત્તિ અહીંયા પહેલાં પગથિયે છોડીને પછી દાદરો ચડવો, કારણ કે આ માતા મા ગાત્રાળનું ધામ છે.
ગાય હાટે બી માતાજી છે. હા, તમારી નજરને નિયમના વદાડો.
હા
જોઈએ અહીં ચડો એટલે
હા, સો ટકાની વાત છે. અને અહીંયા જો તમે આવો ને તો કોમળ મન થઈને આવો અને બાળક થઈને આવો ને તો માતાજીને બહુ ગમશે અને માતાજી તમારા ધાર્યા કામ કરશે.
તારા કામ કરજો માં.
તમારા મનમાં જે કંઈ કલ્પના છે. દીપકભાઈ, મારા એક ભાભીમાં છે, આ બાજુમાં નાગલપુર ગામ છે, આ મંદિરથી એમની વિશેષ શ્રદ્ધા છે.
જી જી, હા, નજીક જ છે.
એટલે હા, એમણે મને અવારનવાર એણે મને ઘણી વખત કીધું હતું કે તમે પ્રકાશભાઈ આ જગ્યાએ જઈને માતાજીનો વિડીયો બનાવો, અને તો હું એ મારા ભાભી છે પણ હું મારા મા જગ્યાએ જ એમને માનું છું અને એમના આશીર્વાદથી હું આજે આ વિડીયો ઉતારવા આવ્યો અને ખાસ કરીને આજે પૂનમને દિવસે મને મોકો મળ્યો એટલે હું મારી જાતને, હું અને મારી ટીમ ખરેખર અમે ધન્યતા અનુભવીએ છીએ.
જી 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 માતાજીની સુખમય બહુ બહુ સરસ દિવસ પાસ કર્યો.
અને દીપકભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર.
જી જી,
આપ એક ક્ષત્રિય છો છતાં પણ ચારણ જેવી વાકછટા આપનામાં છે અને માતાજીનો જે ઇતિહાસ આપે મને રજૂ કર્યો તે બદલ આપનો પણ મારી ચેનલ વતી હું આભાર માનું છું.
માતાજી માતાજી માતાજીની કૃપા. ખૂબ ખૂબ બોલો ગાત્રા
અને હડ માત કી જય. ફરી એક વખત દીપકભાઈ મારી હારે છે અને ગૌશાળાની અંદર અમે આ પાવન ભૂમિની અંદર ઊભા છીએ, જે માં કામધેનુના જ્યાં પગલા હતા. એટલે આપણે જ્યાં સંકલ્પ કરવી પૂરો થાય જ.
અચ્છા, કામધેનુ વિશે એક વિશેષ વાત કરી દઉં.
હા, બોલો બોલો બોલો.
સંસારમાં ગાયોના અનેક કુળ છે સાહેબ.
હા
કહેવા મુજબ કે આ કામધેનુ ગાયની આખડી હતી એને એક પુરાવો આપું.
હા,
આજની તારીખમાં જે ગીરની ગાયને આખા વિશ્વે કબૂલ્યું છે કે ગીરની ગાયની જે વિશેષતાઓ છે એ બીજી ગાયોમાં ઓછી છે.
ઓછી છે. હા,
આજ ગીરની ગાય કદાચ તમે બ્રાઝિલ હોય કે કોઈ પણ કન્ટ્રી લઈ લો, જેના વખાણ કરતા થાકતા નથી. એનું મૂળ ઉદ્ગમ સ્થાન ગીર છે અને ગીરની અંદર આ ગાત્રાળનો વાસ છે.
થાકતા નથી છે.
એટલે ક્યાંક ને ક્યાંક એ ગીર ગાયના જે કોઈ પણ માતાજીની કૃપાથી જે કોઈ એમના વિશેષ લક્ષણો છે એને આ ગોધમા ડુંગરથી કાંઈક ને કાંઈક મારું એવું માનવું છે કે લેવા દેવા હશે.
હા
અચ્છા, સંત પરંપરા સીતારામ બાપુ જે સિદ્ધયોગી થઈ ગયા, એ પછી ઘણા બધા સાધુ, પછી મોની બાપુ, અત્યારે રામ પદારથદાસ બાપુ છે.
હા હા
એમ ત્યાગી તપસ્વી, મહા ત્યાગી તપસ્વી અખાડાના મહંતો દ્વારા આ માતાજીના સેવા પૂજા અને મંદિરનું જે વહીવટી કાર્ય છે અત્યારે સંપૂર્ણ રીતે ચાલુ છે.
હા હા. અને ખાસ દીપકભાઈ જે યાદી અપાવી, પણ દીપકભાઈ મારો તો એક એવો ભાવ છે કે કામધેનુમાના આ જગ્યા ઉપર પગલાં પડ્યા છે, તો અત્યારે પણ એનો વાસ અહીંયા ક્યાંક ને ક્યાંક એની ચેતના કામ કરતી જ હોય.
સો ટકા અમે માનીએ છીએ, માતાજી માની છે, માની છે.
તો બસ એ ચેતનાને આપણે એક એવી પ્રાર્થના કરીએ કે સનાતન ધર્મનો વ્યાપ વધે, ગાય માતાનું રક્ષણ થાય. અને હા
અચ્છા, એ ગાય વિશે તમને સાહેબ એક વાત જણાવું. આજે આપને ફરતી આપ જો આપ કેમેરો ફેરવી શકો છો, આ જે વંડી છે, દિવાલ છે, એ પહેલાં નથી.
હા હા નથી.
અને આ જે જગ્યા છે ગોધમા ડુંગર, એ સિંહોને ફરતા વિસ્તારની વચ્ચે છે.
હા હા
પણ આજ દિવસ સુધી, અત્યાર સુધી એવો કોઈ દાખલો નથી કે કોઈ હાવજ આવ્યો હોય, કોઈ દીપડો આવ્યો હોય કે એને ગાયને દાઢ બેહારી હોય.
હા હા, હિંસક પશુ કોઈ આ જગ્યાની અંદર આવ્યું. હા હા,
આજ દિવસ સુધી માતાજીનો એ એક અવિરત પરચો છે કે ક્યારેય બન્યું જ નથી અને બનશે નહીં એવી અમારી આશા છે.
પરચો છે,
માતા માતાજીના પરચા તો અપરંપાર છે ભાઈ.
આશા છે, સો ટકાની વાત છે. તો સો ટકા મા કામધેનુનું આ સ્થાન છે અને બસ મા કામધેનુના ચરણમાં જે પ્રાર્થના કરવાની હતી તો કરી જ નાખી છે. વિશેષ કાંઈ નહીં કે જે અમારો વિડીયો જોવે છે અને માના માનતા કરે છે તો માં એના કામ પૂરા કરજો. અને બસ વિશેષ કાંઈ ન કહેતા સૌને મારા જય ગાત્રાડ, જય માતાજી. બોલે ગાત્રાડ માત કી જય.